સુરેન્દ્રનગરના ધ્રાંગધ્રા ગુરુકુળ ખાતે ભગવાન સ્વામિનારાયણ સમક્ષ 1000 કિલો કેસર કેરીનો અન્નકૂટ પધારવામાં આવ્યો હતો. સાથે જ ગુરુકુળના સંતોએ અન્નકૂટનું ધાર્મિક મહત્વ સમજાવ્યું હતું. તેમજ કેરીના રસ સાથે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સંતો અને હરિભક્તો ઉપસ્થિત રહ્યા હતા.
રૂપાળા ઘનશ્યામ મહારાજની સમક્ષ 1000 કિલો કેરીની હાટડી પૂરવામાં આવી હતી અને બાળકોમાં પણ આવી રીતે વિવિધ ઉત્સવોનું વિશેષ જ્ઞાન થાય. તેમજ જેઠ સુદ દસમનો એક પવિત્ર દિવસ એટલે ભગવાન શ્રી સ્વામિનારાયણની સ્વધામ ગમન તિથિનો આ પવિત્ર દિવસ છે. તેમજ અમારા આદ્ય ગુરુ કવિ સમ્રાટ સદગુરુ શ્રી બ્રહ્માનંદ સ્વામી તેમનો પણ અક્ષરવાસની તિથિનો આજે દિવસ છે. એ નિમિત્તે સંસ્કારધામ ગુરુકુળ ધ્રાંગધ્રામાં ધૂન કીર્તન સાથે ઉત્સવ ઉજવવામાં આવ્યો.
1000 કિલો કેસર કેરીની એ ભગવાન સ્વામિનારાયણ સમક્ષ, રૂપાળા ઘનશ્યામ મહારાજની સમક્ષ સરસ મજાની હાટડી પૂરવામાં આવી. પૂજ્ય ગુરુજી અને સંતોએ એ હાટડીનું અન્નકૂટનું મહત્ત્વ શું એ બાળકોને સમજાવ્યું અને એ જે હાટડી પૂરવામાં આવી એ 1000 કિલો કેસર કેરીનો રસ આશરે 800થી 900 જેટલા બાળકો અને 200 જેટલા હરિભક્તોએ એ કેસર કેરીનો જે રસ એ પૂજ્ય ગુરુજી અને સંતોના વરદ હસ્તે પીરસી અને જમાડવામાં આવ્યો.